આ છે ફોરેસ્ટ ખાતાનો ગેટ, ઓલરેડી ખોલેલો છે, અમે નથી ખોલ્યો, બરાબર.
લોકોએ કાપી નાખ્યો છે.
હા,
લાકડા ચોરવા.
એ ખબર નથી લોકોએ શું કામ તોડ્યો છે, બરાબર. આપણે આ જઈ રહ્યા છીએ ડુંગરમાં. આ બાજુ છે મારી સાસરીવાળાના બધાના ઘરો સામેની સાઈડે. આ જાય છે મારા શાળા, હું એમના પાછળ પાછળ જાઉં છું, એવા મને કેટલે સુધી લઈ જાય છે. સંજુભાઈ કોતરમાં ના નાખી દેતા મને, બરાબર. તમારા જંગલનો એટલો બધો અનુભવી નથી. આ નદી છે, છોટા નદી. સંજુભાઈ, આપણે શું જોવા જઈ રહ્યા?
શેર.
शेर इधर शेर है क्या?
हाँ हाँ, है ना।
कितना है?
दो।
दो है, नर और मादा दोनों होगा ना?
वो तो मालूम नहीं।
है।
हमको मिल जाएगा तो।
अरे भाई, क्या सोच के रखा है मेरे को? मैं थोड़ी ना से उसका बंदा हूँ, वो तो मेरे को खा जाएगा। બોલો. હા સંજુભાઈ આવો એવું કરીને કંઈક બોલાવે છે અને કંઈક બતાડવાના છે અમને.
હેલો, ત્યાં જઈએ.
ત્યાં મસ્ત એક લોકેશન દેખાય છે સામે, અમે ત્યાં જઈ રહ્યા છે, ત્યાં જઈને તમને બધું બતાવીએ. આ લોકેશન પર ઝાડવાનું પ્લાનિંગ કરી રહ્યા છે ફોરેસ્ટ ખાતાવાળા, એટલે બહુ મસ્ત ભવિષ્યમાં આ ડુંગર રળિયામણું દેખાશે. એક જબરજસ્ત લોકેશન છે આ, એના માટે જ બધા ક્યારા કરી રાખ્યા છે. આ છે ઝાડવા રોપી દીધા છે, એ અમુક ઝાડવા ચોંટી ગયા છે, અમુક સુકાઈ ગયા છે. આ છે દેશી જાંબો.
ચોકી રાખી.
આ છે,
નહીં, ચોકી આખી મોટી ગઈ.
આ શેનું ઝાડ છે સંજુભાઈ? I think મારી આઈડિયાથી એવું લાગે છે કે ખાટી આંબલી હોઈ શકે.
આંબલી, ખાટી આંબલી.
ખાટી આંબલી છે. આ I think મૂળો છે.
આ છે આંબાવાડી. આંબાવાડી બતાવો પેલું. આંબાવાડી.
ના, મારા પ્રેક્ષકોને એવું પસંદ નથી. આ બાજુ અમુક અમુક ઝાડવા ચોંટી ગયા છે, અમુક સુકાઈ ગયા છે. આ છે બાવળ, પેલો સામે બાવળ છે, અમુક અમુક જગ્યાએ બાવળ છે. આ નીલગરી છે. આ ઝાડને શું કહેવાય સંજુભાઈ?
પકડ્યા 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 વાકડિયા જે કોઈ.
હા, શું કહેવાય? મતલબ વાકડિયા.
અરે આકડિયા તો આને ના કહેવાય, બીજું ઝાડ આવે
બાળવા માટે કામ લાગે.
એને આકડિયા કહેવાય હશે. હવે તમારા જે કહેતા હોય મને ખબર નથી. કઈ કઈ જાતના ઝાડવા વાવેલા છે જોઈએ, ચેક કરીએ. આ શું છે? આ જામફળ છે. હે, આ જામફળીનું ઝાડ છે.
તો યાર ડુંગરામાં લોકો ફરવા આવે તો આપણી જેવા જામફળ ખાઈ શકે ને.
ખાઈ શકે, ખાઈ શકે. પછી અહીંયા તમે કંઈ કહેતા ચોકી છે એવું કંઈ કહેતા હતા, ક્યાં રાખી છે?
મોટી ગયું જૂની.
પુરાની હતી, તૂટી ગઈ છે. આપણા ઝીણી જાંબીનો છોડ છે. હવે અહીંયાથી એક્ઝિટ રસ્તો કઈ બાજુ હશે? એ જ રસ્તો છે. બહુ ખતરનાક એરિયામાં તમે લઈ આવ્યા છો મને સંજુભાઈ. બરાબર.
અહીંયા જૂની રૂમ.
આ છે ખંડેર, મતલબ ઓફિસ હતી ફોરેસ્ટ ખાતાની, અત્યારે તૂટી ગઈ છે. અમે તમને બતાવવા માંગશું. બહુ ખરાબ એરિયા છે. ચલો ભાગો અહીંયાથી. હવે સંજુભાઈ કહે છે કે હું થાકી ગયો છું,
મારી સાઈડ બતાવો.
એટલે
એક અદ્ભુત બતાવો.
આ શું છે?
ડુંગળી.
આ વ્હાઈટ ડુંગળી. આપણે ગામડામાં લાલ ડુંગળી આવે. આ ડુંગળી ખાવામાં ઉપયોગમાં નથી લેવાતી, કંઈક ઝેરી છે એવું કહેવામાં આવે છે.
ના ના, લેવાય છે. તારના રાજા લોકો હતા ને, એ આ ડુંગળીનો યુઝ કરતા હતા.
હા, જે રાજા, જે મહારાજાઓ હતા એ બધા આ આજે તમે છોલી રહ્યા છો એ વ્હાઈટ ડુંગળી કહેવાય ને, એને ખાવામાં ઉપયોગ કરતા હતા કે પછી મેડિસિનમાં?
હા, વ્હાઈટ ડુંગળી. હા, ના, ખાવામાં બી ઉપયોગ કરતા હતા એવું સાંભળ્યું હશે, પણ મને હાલ ખબર નથી.
એટલે હશે ને એના કોઈક બેનિફિટ હશે ને? હા, અને કોમેન્ટ કરજો, વિડીયોમાં કોમેન્ટ કરજો કે આ કઈ દવામાં ઉપયોગમાં આવે છે કે પછી આને ખાવામાં ઉપયોગમાં લેવાય કે ના લેવાય.
છો તો ગૂગલ કરી લેજો, બરાબર. વ્હાઈટ ડુંગળીનો યુઝ આ માત્ર જંગલમાં જ મળે છે, બરાબર.
માત્ર જંગલમાં જ, અને એ પાછું આ મારા સાસરીના જંગલમાં જ મળે છે કે પછી બીજા કોઈ જંગલમાં મળતું હોય?
એ તો હવે તમે ખોલી લેજો.
કોશિશ કરશું. બરાબર.
આ જો વ્હાઈટ ડુંગળી છે,
આ બગડી ગઈ છે કે તડકાના લીધે, તાપ પડ્યો ને એના લીધે બગડી ગઈ છે.
જો કેટલી મસ્ત દેખાય છે.
સ્મેલ કેવી આવે છે એની? ટ્રાય કરો. પ્રોપર ડુંગળી જેવી આવે છે?
ના ના, થોડી અલગ પડે, એકદમ તુરી તુરી
મને કશું સ્મેલ નહીં આવતી આમાં.
તુરી તુરી આવે છે.
હે
નાકમાં તકલીફ થઈ ગઈ શું?
હા, તમે કહેતા હતા મને ડેફિશિયન્સી છે. શું કહેતા?
ડેફિશિયન્સી.
ડેફિશિયન્સી.
આમને નાકની ડેફિશિયન્સી છે, બરાબર, ધ્યાન રાખજો.
મને કોઈ સ્મેલ ના આવી, એ કેવું
આ માત્ર જંગલમાં જે નજીક રહેતા હોય ને એ લોકોને સ્મેલ આવે, બરાબર.
હશે?
પ્રોપર ડુંગળીનો જ શેપ છે,
પ્રોપર છે, ડુંગળી જ છે આ એવું.
વ્હાઈટ ડુંગળી જ છે.
અને આ જંગલી ડુંગળી કહેવામાં આવે ને, આપણે ગામડામાં લોકો જંગલી ડુંગળી કે, તમારા જેવા જે શિક્ષિત વ્યક્તિઓ હોય એ વ્હાઈટ ડુંગળી બોલે.
આ લોકો આ ડુંગળી છે ને, વિદેશના લોકો આનો યુઝ કરે છે ખાવામાં. જો તમારે કરવો હોય તો આવી જજો.
ના ભાઈ, કોઈને કંઈ તકલીફ થઈ જાય, આપણે કોઈ વાર યુઝ કરી નથી એટલે કોઈને આવો પ્રયોગ ના કરાવે.
હું યાર કરવા લઈ જાઉં છું.
આજે તમે મને ડુંગળીનું શાક બનાવીને ખવડાવશો?
હા, આ જ ડુંગળી.
આજે મારા શાળા મને આ વ્હાઈટ ડુંગળીનું જ શાક ખવડાવવાના છે, બરાબર? એટલે આજે જોઈએ, એનો ટેસ્ટ મને ખબર પડી જશે કે કેવો ટેસ્ટ છે વ્હાઈટ ડુંગળીનો, બરાબર? સંજુભાઈ દેખજો, મને તમારો પ્રયોગ કરેલો હોય તો જ મને એનું શાક ખવડાવજો.
હા, વાંધો નહીં. પ્રેક્ટિકલ માણસને માત્ર પ્રયત્ન કરવાથી જ સફળતા મળશે.
પણ કદાચ આ ડુંગળી હું ખાઈને ટપકી ગયો તો ભાઈ?
વાંધો નહીં, એક નહીં તો બીજો વ્લોગ વાળો બની શકે. યુટ્યુબરોની કઈ કામી નથી, બરાબર?
આટલું જ વિચાર્યું સંજુભાઈ તમે મારા માટે?
બસ.
થોડાક તો મને આગળ વધવા દેતા.
અરે લોકોનું શું યાર, એક વખત જીવવું છે ને, જિંદગી એક વખત છે, અખતરા કરી લેવા એમ.
એટલે આ પ્રયોગો મારા પર જ કરવાના તમારે?
હવે યાર મારો એક જ બનેવી છે, એની પર પ્રયત્ન કરવા પડે.
સારું, કંઈ નહીં, જોઈએ મિત્રો, આજે મારા શાળા મને વ્હાઈટ ડુંગળીનું શાક ખવડાવવાના છે અને હું ખાઈશ, બરાબર? શું થાય છે જોઈએ અને ફરી પાછા મળીએ, જિંદા રહીશું તો, <laughs> બરાબર?
મળીએ.
અને જો ટપકી ગયા તો ઓમ શાંતિ.
ઓમ શાંતિ.